બોલીએ સદગુરુ દેવ કી જય. આપણે અહીંયા સુરેશભાઈ રાવળ સાહેબ, એમણે એમના પિતાની સેવા સેવા કરવા માટે કરીને પોતાની પોતાની નોકરીનો ત્યાગ કર્યો છે. એના વિશે આ વિડીયો નાનદાસ સાહેબ દિયોદરથી હાજર છે, એમના એમના સાનિધ્યમાં રાજેન્દ્ર સાહેબ છે રણાસરથી, એમના સાનિધ્યમાં આપણે ચતુર્દાસ બાપુ છે એ પણ અહીંયા આવેલા છે, પ્રહલાદભાઈ અમારા આવેલા છે, અમે અહીંયા આવેલા છે.
ચતુર્થાય
અને આ ભાઈએ ખરેખર એમનો આ આખી નોકરીનો ત્યાગ કરી અને બાપાની સેવા કરી છે અને કઈ રીતે ત્યાગ કર્યો એની પૂરી માહિતી આપણે સુરેશભાઈ રાવળ એમનું ગામનું નામ બધું આપશે. સુરેશભાઈ રાવળ, આપને નોકરીનો ત્યાગ કર્યો આપણા પિતાની સેવા માટે, આપનો ખૂબ ખૂબ આભાર, આપને ધન્યવાદ છે. થોડીક અમને એના વિશે માહિતી આપશો.
જી નમસ્કાર, હું સુરેશભાઈ રાવળ અને મારા પપ્પા નાનાભાઈ દલસુખભાઈ રાવળ, ગામ માલવણ, તાલુકો કડાણા, જિલ્લો મહીસાગર. છેલ્લા દોઢ વર્ષ પહેલા મારા પપ્પાને પગના અંદર નસ બ્લોકેજ થવાના કારણે ગેંગ્રીન થઈ ગયું હતું અને એ સમય દરમિયાન એ ગેંગ્રીનના કારણે એમનો જે પગનો અંગૂઠો હતો એ બગડવા માંડ્યો હતો, મતલબ એને સડો થવા માંડ્યો હતો ધીમે ધીમે થોડો થોડો.
બધા વિડીયો લઈ લો બાજુ કરીને.
તો એ સડાના કારણે પપ્પાને સતત પીડા રહેતી હતી. તો અમે દવાખાને જઈ અને ઓપરેશન કરવા માટે વાત કરી તો એમણે ડૉક્ટરે એવું કહ્યું કે પગ કાપવો પડશે. ત્યારબાદ એમનો પગ કાપવો પડ્યો, પરંતુ પગ કાપવાની પીડાના કારણે પપ્પાને થોડુંક માનસિક રીતે આઘાત લાગ્યો કે મારા જીવનના અંદર આ શું થઈ ગયું, કારણ કે એટલા આ સેવાનિષ્ઠ અને કર્મ કામનિષ્ઠ છે ને કે એમને કામ સિવાય અત્યાર સુધી, અત્યારે તો સવારમાં તો એ હોય જ નહીં ઘરે, એમને કામ જ જતું જવાનું હોય, પણ આ કારણોસર એમને આ દુઃખ થતું હતું. અને પછી મેં મારી ફરજ છે કે મેં કોઈ ત્યાગ કે નોકરી એવું મને લાગતું નથી કે મેં એમના માટે કશું છોડ્યું છે. મેં ફક્ત એક છોકરાની ફરજ નિભાવી છે, એથી વિશેષ હું કશું જ નહીં કહી શકું. મેં એમના માટે કશું જ નહીં કર્યું, ખાલી એક સેવા જ કરું છું અને ફરજ નિભાવું છું. આ તો ઓછું છે, કશું જ નથી એમ કોણ તો પણ ચાલે મા બાપ માટે તો.
આ બીજું સુરેશભાઈ, આપે ક્યાં નોકરી કરતા હતા?
હું લુણાવાડા ક્રિસ્ટલ સાયન્સ સ્કૂલમાં નોકરી કરતો હતો પ્રિન્સિપાલ તરીકે. પંદર વર્ષ મેં તે એક સંસ્થામાં નોકરી કરી છે અને હાલમાં હું પપ્પાની જોડે ઘરે જાઉં છું.
ખૂબ ખૂબ ખરેખર મા બાપનો મા બાપની સેવા છે એ જ મોટી સેવા છે.
પિતાશ્રીની સેવા.
આપને કુદરત સદા માટે સુખી રાખે. હવે દિયોદરથી નાનદાસ સાહેબ આવ્યા છે, એ થોડાક બે શબ્દ એમના વિશે કંઈક બોલશે.
બોલો સદગુરુદેવની જય. ખૂબ ખૂબ ધન્યવાદ સુરેશભાઈ, આપને મારા કોટે કોટે વંદન. મારા દાદાને પણ હું પરમાત્માને ખૂબ અરજ કરું કે જે એમને દુઃખ આપ્યું છે દુઃખ સહન કરવાની શક્તિ આપે. આપને એટલું હું વંદન કરું કે જે આપ પિતાશ્રી માટે જે કુરબાની આપી છે, જે પિતાશ્રીની જે આપ સેવા કરી રહ્યા છો, ખરેખર ક્યાંય જવાની જરૂર નથી. તમામ સુખ અને તમામ સુખનું જે મહાન સમુદ્ર સમાયેલું તે પિતાના ચરણમાં છે. એ આપ પિતાના ચરણો સ્પર્શ કરી રહ્યા છો અને મહાન સુખ પ્રાપ્ત કરી રહ્યા છો. આનાથી મહાન સુખ કેમ હું ભાળતો નથી, કારણ કે મા બાપના ચરણમાં જ તમામ જે તીર્થ હોય, તમામ યાત્રા હોય તો મા બાપના ચરણમાં છે ને એ યાત્રા આપ તમે પૂરું કરી રહ્યા છો. એ બદલ સુરેશભાઈ આપને હું વંદન કરું છું. સદગુરુ સાહેબ આ કુટુંબ પરિવારને ખૂબ સુખી રાખે એવું અંદરથી હૃદયથી તમને આશીર્વાદ આપું છું. બોલો સદગુરુદેવની.
જય હો. રાજેન્દ્ર સાહેબ સમાજની બહુ મોટી સેવા કરે છે, એમનો અમને જૂનો પરિચય છે, રણાસના રહેવાસી છે. રાજેન્દ્ર સાહેબ, આપ કંઈક હમણાં વિશે, સુરેશભાઈ વિશે કંઈક બોલશો?
નમસ્કાર.
સુરેશભાઈ ફેસબુકના માધ્યમથી અમે જોડાયેલા અને એ ખૂબ સરસ કવિતા લખી, એટલે મનમાં તમન્ના હતી કે ક્યારે સુરેશભાઈને મળીએ, પણ જોગાનુજોગ બચકરિયા ગામમાં શિવરાત્રિના મહોત્સવમાં આવવાનું થયું અને ત્યાંથી જાણવા મળ્યું કે અહીંથી થોડુંક જ અંતર છે, તો અમે એમની મુલાકાત કરી. અહીંયા આવ્યા પછી અમને ખ્યાલ આવ્યો કે એમના પિતાજી એ બીમારીના કારણે, ગેંગરીના કારણે જાતે હરીફરી શકતા નથી, એટલે સુરેશભાઈએ પોતાની નોકરીના છોડી અને પિતાની સેવામાં લાગ્યા. એ આજના સમયમાં ખૂબ જ મોટી વસ્તુ છે.
વાહ
આ રીતે પ્રેરણા લઈ મા બાપની સેવા કરવા માટે દરેક તમન્નાથી જોડાય અને એ રીતે એક સરસ મજાની આપણે આમાંથી પ્રેરણા લઈ શકીએ. સુરેશભાઈ આપણા માટે પ્રેરણારૂપ બન્યા છે, એ બદલ એમનો અભિનંદન, આભાર માનીએ છીએ.
વાહ ભાઈ વાહ. ચતુર ચતુર્દાસ સાહેબ, આપ બાપુ કંઈક બે શબ્દ એમના વિશે બોલશો?
ધન્યવાદ. મહાપુરુષોના મત મુજબ માતા તીરથ, પિતા તીરથ, ઓર તીરથ અભિયાગતા, વચને વચને સદગુરુ તીરથ ને ઓર તીરથ અભિયાગતા. એ શબ્દને ધ્યાનમાં લઈ સુરેશભાઈએ જે માતા પિતાને ભગવાનનું સ્વરૂપ માનીને જે સેવા કાર્ય સ્વીકાર્યું છે, તેથી તેઓને ધન છે. વિશેષતા એ વાતની છે, કારણ કે ભાગ્ય બડા તો હર ભજી લે, વખત બડો તો કુછ દે, અકલ બડી તો જીવનમાં કંઈક ઉપકાર કરી લે, જીવન કા ફળતે જીવન જોબન રાજધન અવિચળ રહે ના કોઈ, જાતિને જાવે સંત સેવામાં જીવન કા ફળ સોય. એવા સુરેશભાઈએ પોતાની લાગણી લાગણીના આધારે જે કંઈ ધન્યતા સેવાની અનુભવી છે, તેથી તેઓની માતા પિતાની સેવામાં પોતે જે સહભાગી બન્યા છે, તેથી તેઓને ધન છે. પરમાત્મા તેમને સુખી રાખે. બોલો સદગુરુ ભગવાન કી જય.
બીજું ધન્યવાદ છે સુરજભાઈને, આ માતુશ્રી છે એમને ધન્યવાદ છે કે એમના કુખથી આવા વીર પુરુષને, માતાની સેવા કરવા પુરુષને એક જન્મ આપ્યો છે. એમના માતાજીના પાવન ચરણોમાં અમારા બધાના લાખ લાખ કોટી કોટી પ્રણામ.
જય ગુરુ.
એમના ધર્મપત્ની પણ જોડે ઊભા છે.
જય.
એમણે પણ એમના એમના સસરાને એક પોતાનો બાપ ગણીને એમની સેવામાં પણ પોતે લાગેલા છે. એમને પણ કુદરત સદગુરુ સદાના માટે સુખી રાખે. આવા આવા ભાગ્યકક સુરવીરોને દીકરાઓ જ ઉત્પન્ન પેદા થઈ અને માત માત પિતાની સેવા કરે છે, એવા ધન્યવાદ. આ એમનો પોત્રો છે સુરેશભાઈને, એ પણ ભણે છે. એ છોકરો પણ બહુ સેવાભાવી છે. અમે તો આ રાજેન્દ્રભાઈના હિસાબે એમના યુટ્યુબ યુટ્યુબ કે ફેસબુકના માધ્યમથી અમે બધા અહીંયા દર્શન કરવા આવ્યા, અમને પણ એમનો બધાનો લાભ મળ્યો.
વિસનગરથી.
આવા વીર પુરુષોના, આવા સત્પુરુષોના, આવા દીકરાઓ, શ્રવણ જેવા દીકરાઓ જે અત્યારે કળયુગમાં, ખરેખર કળયુગમાં જે શ્રવણે જે જે માતા પિતાની સેવા કરી તેવો કળયુગમાં અહીંયા સુરજભાઈએ એમના બાપની સેવા કરી, એમના નોકરીનો ત્યાગ કરી સેવા કરી અને એક પુરાવો અહીંયા રજૂ કર્યો છે. આવા આવા સંતોના આવા સંતોને, આવા દીકરાઓને ધન્યવાદ, ખરેખર બહુ ધન્યવાદ છે એમને. અને આવા વીર પુરુષને લાખ લાખ કોટી કોટી વાર પ્રણામ. જય હો, જય સદાના માટે સદગુરુ અમને સુખી રાખે. સદગુરુ દેવ કી જય.